આપનું હાર્દિક સ્વાગત છે. આ છે બનાસકાંઠા જિલ્લાનું પાલનપુર અને પાલનપુરની જીડી મોદી કોલેજનું જે ગ્રાઉન્ડ છે એના ઉપર હું આજે આપણા બનાસકાંઠા જિલ્લાનું જેમણે અને સમગ્ર ગુજરાતની અંદર અને દેશમાં નામ રોશન કર્યું છે એવા રાધિકાબેન છે કે જે થાઈલેન્ડ જઈ અને એમણે સિલ્વર મેડલ એ લઈ આવ્યા છે. તો એવા જ જે રાધિકાબેન છે એમને હું પૂછવાનો પ્રયત્ન કરીશ કે બેન, આપની આ જે થાઈલેન્ડ સુધીની જે સફર છે અને જે સિલ્વર મેડલ તમે લઈને આવ્યા છો એનો તમે શરૂઆત ક્યાંથી કરી અને તમને આની પ્રેરણા ક્યાંથી મળી? તો હું હવે રાધિકાબેનને સાંભળવાનો પ્રયત્ન કરીશ.
નમસ્તે. પહેલાં તો હું મારું સ્કૂલિંગ વિદ્યામંદિરથી થઈ છે, તો વિદ્યામંદિરથી જ લાઈક મારું નાનપણથી જ સ્પોર્ટ્સમાં હતું. તો પહેલાં મેં યોગા રમ્યા, પછી હોકી રમી અને પછી એક દિવસ વરસાદ હતો અને એ દિવસે હોકી અલાઉ નથી વરસાદમાં રમવાનું. ત્યારે મારા ગિરીશ સર, જે ફૂટબોલ કોચ હતા વિદ્યામંદિરમાં, એમને મને ફૂટબોલ લાઈક બતાવ્યું કે આવી રીતે ગેમ છે કે જે છોકરાઓ નહીં, છોકરીઓ પણ રમે છે. ત્યારે અમે લોકોએ ખાલી એમ ફન માટે રમ્યા અને એના એ જ વીકમાં અમારી એક સ્કૂલ કોમ્પિટિશન હતી, એમાં અમે પાર્ટિસિપેટ કર્યું અને પછી ધીમે ધીમે મને ફૂટબોલમાં રુચિ થઈ અને ધીમે ધીમે મેં લાઈક ટ્રેનિંગ ચાલુ કરી અને પહેલાં મેં બનાસકાંઠા માટે રમ્યું, પછી ગુજરાત માટે રમ્યું અને આજે હું ઇન્ડિયા માટે થાઈલેન્ડ રમીને આવી છું. તો મને બહુ પ્રાઉડ ફીલ થાય છે. અને લાઈક થાઈલેન્ડમાં મારી ફર્સ્ટ મેચ હતી માલદીવ સામે, જે અમે 11-1થી જીત્યા હતા. અને પછી અમારી મેચ હતી પાકિસ્તાન સામે અને પાકિસ્તાનની મેચ સામે એવું હતું કે પહેલાં એમને 3 ગોલ અમને મારી દીધા હતા અને અમારું જુનૂન એ જ હતું કે ગમે તે થાય, અમારે આ મેચ નથી હારવાની, કારણ કે એ મેચ જ જીત અમને મેડલ અપાવવાની હતી. તો પછી અમે સેકન્ડ હાફમાં એમના ઉપર બીજા 5 માર્યા, તો અમે 5-3થી એમના ઉપર જીત મેળવી હતી અને એ જીત જ અમારા ટીમ માટે લાઈક મેડલ બરાબર હતી. અને જ્યારે લાઈક મને ક્લિયર થઈ ગયું કે ઇન્ડિયાને સેકન્ડ પ્લેસ છે, ત્યારે એ મેડલ લેવા જવાનું હતું. એ પહેલાં મને એ જ થતું હતું કે આ મેડલ મારા એકલાનો નથી, કારણ કે આજે હું એકલી જ હતી તો એટલા સુધી ના પહોંચતી. એ મેડલ પાછળ મારા like sir Girish sir, Akash sir, મારા ફ્રેન્ડ્સ શ્રેયા, રિયા, ફેમિલી, એ બધાનો સપોર્ટ છે ત્યારે આજે હું એ સુધી પહોંચી શકી છું. અને આ બધામાં લાઈક બનાસકાંઠા ફૂટબોલ એસોસિએશન વતી હરેશ સરે બી બહુ બહુ બધો સપોર્ટ કરે છે. ગમે ત્યારે એમના જોડે ગયા છે, એમને ઈચ એન્ડ એવરી વન માટે લાઈક છે, ઓકે, અમે રેડી છીએ તમારા માટે, તો એમનો બી ખૂબ સપોર્ટ છે. અને લાઈક GSFA Gujarat football association, Mulraj sir, જે અમને કન્ટિન્યુઅસ જે ગુજરાતનું આજે ઇન્ડિયા લેવલ પર નામ છે, એ એમને લાઈક એમને બહુ બધો સારો એવો સપોર્ટ કરે છે અને હું બહુ આભારી છું સૌનો. Thank you.
ધન્યવાદ. તો આ હતા રાધિકાબેન કે જેમણે બનાસકાંઠા જિલ્લાનું સમગ્ર ગુજરાતમાં નામ રોશન કર્યું છે. ધન્યવાદ.